વડોદરા કોર્પોરેશનમાં હોદ્દેદારો વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યો છે. જોઈન્ટ વિઝિટને લઈ વડોદરા કોર્પોરેશનમાં વિવાદ થયો છે. દક્ષિણ ઝોનમાં mayor Pinkiben Soni, standing chairman doctor Sheetal Mistry મધ્યે વિવાદ થયો છે. પાલિકાના દંડક શૈલેષ પાટીલની વિઝિટની જાણ ન કરાતા વિવાદ સર્જાયો છે. શૈલેષ પાટીલના સમર્થનમાં પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ આવ્યા છે. શૈલેષ પાટીલે કહ્યું, સ્થાનિક કોર્પોરેટરોને જાણ ન કરાતા દુઃખની વાત છે. અનેક કોર્પોરેટરો નારાજ છે. પક્ષમાં રજૂઆત કરીશું તેવું શૈલેષ પાટીલે કહ્યું છે. કોર્પોરેટરોને મેયર કે ચેરમેન વિઝિટની જાણ કરવી જોઈએ તેવું ચિરાગ બારોટે કહ્યું છે. મેયર કે ચેરમેન કરતા સ્થાનિક કોર્પોરેટરો વિસ્તારથી વધુ અવગત છે. મેયરે સમગ્ર વિવાદ મામલે મોટું નિવેદન આપ્યું છે. ચેરમેનની જે વિઝિટ હતી, હું આકસ્મિક રીતે વિઝિટમાં જોડાય તેવું પિંકીબેન સોનીએ કહ્યું છે. ચેરમેનની વિઝિટમાં સ્થાનિક કોર્પોરેટરોને જાણ કરવી જોઈએ, જોકે જાણ કરી નથી તેવું પણ મેયરે કહ્યું છે. ચેરમેન શહેરના વિકાસ માટે દરેક વોર્ડમાં વિઝિટ કરી રહ્યા છે.
સુધી અમારા કોઈ એવું ધ્યાનમાં આવ્યું નથી કે આવું કોઈ કાઉન્સિલરે કીધું હોય. અને મેં કહ્યું તેમ કે જ્યારે મેયર વિઝિટ કરવા જાય, મેયરની વિઝિટ હશે. આજે હું ફરી કહું છું, આજે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનની એમની વિઝિટ હતી, એમાં હું સેલ્ફ ઇન્વાઇટેડ હતી અને હું એ વિસ્તારમાં હોવાના કારણે એમની સાથે જોડાઈ હતી. બાકી મેયરની વિઝિટ હોય ત્યારે મેયર ઓફિસમાંથી એમને બધા જ કાઉન્સિલર્સને જે તે વિસ્તારના જ્યાં વિઝિટ હોય એ વિસ્તારના કાઉન્સિલર્સને જાણ કરવામાં આવતી હોય છે.
વડોદરા શહેરમાં જ્યારે અલગ અલગ વિસ્તારોમાં ચેરમેન અને મેયર મુલાકાત લેતા હોય અને ખાસ કરીને ચોમાસા પહેલાંનો સમય હોય, જ્યારે ખરેખર કામગીરીનું ધ્યાન દોરવાનો સમય હોય, તો એ વખતે હું માનું છું કે આમાં કોઈ નિયમ નથી, પરંતુ પરંપરા છે કે કોઈપણ ચેરમેન કે મેયર ચોમાસા પહેલાં આપણા વિવિધ કાંસો હોય કે એની જે મુલાકાત લેતા હોય તો સ્થાનિક કાઉન્સિલરને સાથે બોલાવતા હોય છે. કારણ એક જ છે કે ભાઈ, સ્થાનિક કાઉન્સિલર પોતાના વોર્ડમાં કાયમ કામ કરતો હોય તો એ જોડે એમની હોય તો એ કંઈક વધારાની બીજી કામગીરી પણ બતાવી શકે છે કે ભાઈ, અહીંયા આગળ આ રીતની આ રીતે કામ કરવાનું છે, જેથી કરીને આપણી મતદારો છે, આપણી પ્રજા છે, એ ચોમાસામાં હેરાન ના થાય.
સારી વાત છે કે મેયરશ્રી અને ચેરમેનશ્રી સાથે વિઝિટ કરી છે, પણ બીજી એવી વાત છે કે સાથી કાઉન્સિલરોને કોઈને જાણ બહાર આ વિઝિટ થાય છે. વડોદરા શહેરમાં 2 થી 3 વાર આવું થયું છે. કાઉન્સિલરોના બધાના ફોન બી આવે છે મારી પર. હું તો એવું કહું છું કે વિસ્તારમાં કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના તમામ કોઈ તડકો નથી જોતો અને કોઈ વરસાદ નથી જોતો, સવાર સાંજ વોર્ડમાં મહેનત મજૂરી કરતો હોય છે. એવામાં આજે કોર્પોરેટરોને જો બોલાયા હોત તો એમની બી એક સમસ્યા નાની મોટી હોત, કારણ કે એ ફરતો હોય એટલે એને ખબર જ હોય કે કઈ જગ્યાએ પાણી ભરાતું હોય છે.
વરસાદની આગાહી અને વડોદરા શહેરમાં 3000 કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલતા હોય, ઠેર ઠેર ટ્રેન્ચિંગ વર્ક થયું હોય, ખાડા ખોદાયેલા હોય, ચરીઓ પડેલી હોય અને ગટરના કામો, વરસાદી ગટરના કામો, તથા ચાર્જિંગ સ્ટેશન માટેના કેબલિંગના કામો, આ તમામ કામો ચાલતા હોય છે. આ કામો સેફ સ્ટેજ પર પહોંચે આવનારા 15 દિવસમાં, જેથી કરીને લોકોને સમતલ રસ્તા મળે, નાગરિકોને અવર જવરમાં, વાહન ચાલકોને પોતાનું વાહન ચલાવવામાં તકલીફ ન પડે એ દિશામાં કામ કરવા તથા પ્રી મોન્સૂન કામગીરીમાં ખાસ એ બાબતનું ધ્યાન રાખી રહ્યા છે કે કોઈ જગ્યાએ મેજર ફ્લડિંગ એનું જે ડિઝાસ્ટર છે એનું મિટિગેશન, પ્રિવેન્શન અને પ્રિપેર્ડનેસ માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. તમામ પ્રકારના રિવ્યુ મિટિંગ તમામ અધિકારીઓ સાથે.